ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસના કારણે બાળકોના મોત થઈ રહ્યા છે. ગઈકાલના આંકડા અનુસાર અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ ચૌદ બાળકો ચાંદીપુરના વાયરસના કારણે શંકાસ્પદ કેસ હેઠળ મોતને ભેટ્યા છે, જ્યારે અન્ય બાળકોના સેમ્પલ પુના ખાતેની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. વડોદરામાં ચાંદીપુરા વાયરસને લઈને વડોદરા જિલ્લા કલેક્ટરે એક તાકીદની બેઠક બોલાવી હતી. વડોદરા જિલ્લા કલેક્ટરે ચાંદીપુરા વાયરસને લઈને એક સમીક્ષા બેઠક કરી હતી. ખાસ કરીને તેમણે આરોગ્ય અધિકારીઓ સાથે કલેક્ટરે એક બેઠક યોજી હતી. પરિસ્થિતિને પહોંચી વળવા તંત્રની તૈયારી પણ ચકાસી હતી અને જરૂર પડે ચાંદીપુરા માટે અલાયદો વોર્ડ પણ ઊભો કરાશે. વડોદરાના ખાનગી બાળરોગ તબીબોને પણ તૈયાર રાખશે. આ સાથે જ મોટી ખાનગી હોસ્પિટલોને પણ તૈયાર રહેવા સૂચના પણ આપવામાં આવી છે. ખાસ કરીને વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલના પીડિયાટ્રિક વોર્ડમાં બેડ અને વેન્ટિલેટર વધારવા પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે જ અન્ય હોસ્પિટલોમાં પણ ઇમરજન્સી સુવિધા વધારવા કલેક્ટરે આદેશ કર્યા છે.
રાજ્યમાં જે ચાંદીપુર વાયરસનું કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળી છે અને વડોદરા જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા, તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે એની શું ઉપલબ્ધિ છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું. તાત્કાલિક જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના અઢાર પીડિયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર. એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારુલ હોસ્પિટલ, એમાં ચાલીસ વિથ વેન્ટિલેટર બેડ છે. ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પીડિયાટ્રિક વોર્ડના પચીસ બેડ છે અને ગોત્રીમાં આઠ વેન્ટિલેટર સાથે કુલ નેવું બેડ પીડિયાટ્રિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફિલિએટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડિયાટ્રિક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રિક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી છે. શંકાસ્પદ કુલ સાત કેસો આવ્યા હતા, તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી, વડોદરા જિલ્લાના પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ સાત કેસો આવેલા અને સાત કેસો પૈકી ચાર દર્દીના મૃત્યુ થયેલા છે અને ત્રણ અત્યારે સારવાર હેઠળ છે. એમાં બેને રિકવરી આવી છે એટલે વોર્ડમાં છે અને એક બાળક છે એ આઈસીયુમાં છે.
રિપોર્ટ્સ પુણેની N I V, National Institute of Virology ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના. એ હું એવો એક્સપર્ટ નથી, એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કહી શકું. નહીં, હાલ તો જે પીડિયાટ્રિક વોર્ડ છે એમાં જ જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં આવી છે.
અ, છેલ્લા વીસ દિવસમાં અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં સાતેક જેટલા કેસીસ આવ્યા હતા, જે શંકાસ્પદ એન્સેફેલાઇટિસના હતા. જે ચાંદીપુરમ છે કે નહીં એ કહેવું હમણાં આપણી પાસે અશક્ય છે, કેમ કે આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા નથી. એટલે આજે સાથે સાત જે પેશન્ટ્સ આવ્યા છે એમાંથી ચાર બાળક બાળકોના ડેથ થયા છે, અ, બે બાળકો જે સાજા થઈને વોર્ડમાં શિફ્ટ કરેલા છે અને એક બાળક અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યું છે.
એ જે બાળકોના ડેથ થયા છે, ક્યાંના કેસીસ છે બધા?
મોસ્ટલી બધા પંચમહાલ અને ગોધરા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા છે.
સિમ્ટમ્સ શું હતા એમના?
અ, બાળકોમાં હાઈગ્રેડ ફીવર, વોમિટિંગ અને ડાયરિયાના લક્ષણો જોવા મળ્યા હતા અને ઓલ્ટર્ડ સેન્સોરિયમ.
અચ્છા, આજે કલેક્ટર સાહેબ જોડે જે બેઠક થઈ એમાં શું વાત થઈ છે?
એ જ વધુ જાણકારી તમને સીડીએચઓ મેડમ આ એના વિશે આપશે.
નહીં, તમે કલેક્ટર પાસે માહિતી કલેક્ટરને માહિતી આપી છે, કલેક્ટરે શું સૂચના આપી છે, શું તૈયારી રાખવાની છે તમારે?
અ, સાહેબે જરૂરી અ, અ, સ- બાળકોના સારવાર માટે જે બેડ્સની જરૂર પડે, જરૂરી દવાઓ અને એની સામગ્રી, આપણી પાસે સારવાર માટેની બધી વ્યવસ્થાઓ અવેલેબલ હોય એની આપણને જાણકારી આપી છે. હા, એના માટે આપણે વર્કશોપને એવું તાલીમ રાખવાનું છે, જે સીડીએચઓ મેડમ વધુ વિસ્તૃત માહિતી આપણને આપશે.